તો મસ્ત એના ભાત થઈ જશે તૈયાર. જો આવ્યા છે હાલતા કેમ તો ઊભો રહે, હું ક્લિપ મારી.
કોમેન્ટમાં કોઈ કહેજો આનું શું નામ કહેવાય.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. કેમ છો બધા? નાસ્તો છે ને ખુશી એમ કહેતી હતી મમ્મી વઘારેલી ખીચડી કરીશ, પણ ખીચડી નથી કરવાની, આપણે વઘારેલા ભાત કરી નાખી. જો તેલ આવી ગયું છે અને નાસ્તો છે ને બપોરે જ બ્લોક ચાલુ કર્યો છે. લસણ ને જો બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે મસ્ત નો. હવે લસણ નાખવાનું છે. લસણ છે ને મને લાડ હોય ને તો જ ભાવે. રાઈ નાખી લસણ છે ને નકર કાસું રહી જાય. મસ્ત થઈ ગયું છે તૈયાર. લીમડી નાખવી પડે ને ફેમિલી. તો આ મસાલો બધો તૈયાર કરી દીધો છે ને હિંગ ને એવું બધું નાખવાનું છે. કાંઈ બધું તૈયાર કરી દઉં, લીમડી નાખી દઉં. હજી નથી આવ્યું, હિંગ નાખવી પડશે ને. હવે હિંગ નાખી દઉં. તો હિંગ નાખી દીધી છે અને હવે છે ને લીમડી નાખી દઉં. લીમડી વગરની છે ને વઘારેલા ભાત અધૂરા કહેવાય. કાંઈ નહીં, હાલો જા લીમડી નાખી દઉં. લીમડી નાખી દીધી ને હવે નાખવાના છે કાંદા, મસ્તના કાંદા. કાંદા બધું થશે છે ફેમિલી. મને છે ને મરચાં ને કાંદા ને એવું નાખેલું હોય ને વધારે, મને કાંદા ને બટેકા વધારે ભાવે એટલે એ વધારે નાખવું. એટલે આ કાંઈ ફાવતું નથી. મસ્ત તૈયાર થઈ ગયું છે. બધું રેડી, બધું નાખી દીધું છે કમ્પ્લેટ. ને ચમચો ગોતો જોઈએ ને આટલી અહીંયા જ રાખી છે, ચમચો નહીં જડે એવું લાગે છે. મળી તો ગયો. કાંઈ જો હવે હલાવી નાખું. બધો મસાલો એડ કરી દીધો છે, મસ્ત એડ કરી દીધો છે બધો મસાલો. અને હવે આમાં પાણી નાખી દેવાનું છે, પછી ધાણા નાખવાના છે આપણે. તો પાણી નાખી દેવી બસ. તો એટલું કાફી મિલી, નકર છે ને ભાત છૂટા નહીં થાય અને ઓલા થઈ જાય. મસ્તના ભાત સડી જાય ને ત્યાં થોડું ઘણું આડાળું મૂકી દઉં. જો કેમ કર્યું છે. તો મસ્તના ભાત થઈ જશે તૈયાર. જો મને તો બહુ ભાવ ફેમિલી. કાકા ગરમા ગરમ ભાત અને બાજરાનો રોટલો તો સડે જ હોય. નરેશને છે ને કડકડીયો રોટલો ન ભાવે. કા કાર્તિક તાર પપ્પાને કડકડીયો રોટલો ન ભાવે ને, એને છે ને ઓછા રોટલા હોય ને તો મજા આવે ખાવાની. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો આગળ આગળ ને શાક બનાવવાનું બાકી છે. આ છે ને ગાંઠિયાનું શાક બનાવી નાખવાનું છે, નરેશને ફેવરિટ શાક ગાંઠિયાનું કા.
હા.
ગાંઠિયા સોલે ચણાનું શાક એને બહુ ભાવે છે, સોલે ભટુરે ને રીંગણા બટેકા. કારણ કે તમને બધાને ખબર જ છે મને રીંગણા બટેકાનું શાક આવડતું નથી. આવડે પણ સારું ન થાય, મારથી રીંગણા બટેકાનું શાક સારું નથી થતું. નરેશ એમ કહેતા હતા કે બા ને કે રીંગણા બટેકાનું શાક નથી આવડતું, રીંગણાનું આવડે અને બટેકાનું બે અલગ અલગ આવડે. એને શાલી પચાસ જણાનું હોય ને તો મને આવડે. તો એમ કે આપણે એક હારે શાલી પચાસ જણાનું રાંધીને પછી કે આપણે છે ને ફ્રીજમાં મૂકી દેવું, એવું થોડું કરાય. હા, હું લાવ્યા
એ આ બધો આરસીએમ નો લોટ છે, આ સાસ છે, આ દૂધ છે. આ કરતે મૂકીએ દૂધ બટા પછી જો પછી આ શું છે?
ફ્રીજમાં મૂક્યા ભાઈ, બગડી ન જાય હો. કાર્તિક જશે ફ્રીજમાં દૂધ મૂકવા.
આ આરસીએમ નો લોટ છે. જો આ આરસીએમ નો લોટ છે.
હે અમે જો આ લોટ ખાઈ છે ઘઉંનો.
આ લોટ ખાવાથી કાંઈ ન થાય, કોઈ ડાયાબિટીસ નો વધે, કોઈ દી ન વધે, કે ઓલા બીપી નો વધે. બહુ મસ્ત લોટ આવે.
સાસ લાવ્યા પછી બોલો
આ સાસ આ તો અત્યારે જમવામાં ભરી જશે. અને આ શું લેવો છે? ખુશી જો આ ખુશી આ જો
શું છે? એ કાંક લાવ્યા છે.
ખુશી આમ તો આ ખોલો, હાલો ખોલો છો.
નિખિલ કે જલેબી જલેબી નથી લાગતું, શું છે કે? હાલો
હા હા, આમ તો ખુશી આ શું છે?
શું છે? જલ્દી જો.
એ એ
આ હું
આ આન કરી બે જતો
આવું આજ તો વેચતા હતા. હું હાકર છે, હાકર હશે લાગે.
આ જોને શું કહેવાય? આ મૂકી દે.
હું હા હાકર છે.
આ શું છે જોતો?
શું છે
આ આને શું કહેવાય? કોમેન્ટમાં કોઈ કહેજો આનું શું નામ કહેવાય. એ આને કહેવાય પેઠા, પેઠા કહેવાય.
કયો તો ખરો, શું છે? પેઠા. મેં તો કોઈ દી જોયા નથી. લાગે કેવા પેઠા?
અરે આ તો અરે આ તો હાકર જેવા બહુ ગળ્યા આવે. લા આ બહુ ગળ્યા આવે હાકર જેવા ખાવાના.
એટલે આને શું કરવાનું એવું હોય?
આ પેઠા લેવા પેઠા.
હમ પેઠા લાવ્યા કા નરેશ
આ તો આપણે આગ્રા થી આવે. ક્યાંથી?
આગ્રાથી.
આગ્રા થી.
જો કાર્તિક ભાત ખાવા મળ્યો કા ભાઈ? ભાત ખાવા મળ્યો ને? આ નિખિલે ભાત ખાય છે અને આને ગાંઠિયાનું શાક કા
શાક છે, એક વસ્તુ બાકી છે સાસી.
સાસ જે આપવાની સાંઈ પડી છે. અને મારે સરસ મજાના ભાત જો ઢીંગલી ખાવા મળી છે ભાત.
હા
કા ખુશી ભાત ખાશે?
ક્યાં નાખો એમ?
ખાવા
લઈ લઈ સારી લઈ લે એમ નાખો.
લે ને આ જો આ બધું આવું જ કરે રાખે ખુશાલી જો.
બામાં નાખી દે. ક્યાં પાંદડા ક્યાં નાખવા? એટલે કુસે હારી ન કહેવાય, એટલે હેઠા નાખી દે ત્યાં ખુશી.
હા,
અને આ શું છે? આ છે ડુંગળીના દડા.
ડુંગળી દડા.
વાહ,
પછી આ ભાત બનાવ્યા.
હા
મેં ખીચડી બનાવું પણ મેં આજ ભાત કરી નાખું. સરસ મજાની મસ્તના ભાત બની ગયા છે કા.
અરે એવો વિડીયો ઉતારે. હા સરસ. લે
હાલો થંભલેનો ફોટો પાડી લ્યો.
પડી ગયો એમાં થોડી કેવું પડે.
પડી ગયો ને?
હા
કાંઈ નહીં, હાલો ફેમિલી ભાત ખાવા. આમાં છે ને આ દડો અમે છે ને સોપાટીને ગયા ને તઈ લીધો તો આમ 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 કરો ને તો છે ને આમાં લાઇટ થતી હતી, પણ આ ખુશીને એને બગાડી નાખ્યું. જો લાઇટ નથી થતી, નથી થતી, કાંઈ નહીં, બગાડી નાખ્યું છે ખુશાલી તે બેન.
તો ફેમિલી કપડાં છે ને ધાબે પડ્યા છે એ લઈ આવું, હંકેલી નાખું ને માર્કેટમાં જઈ આવું અને દવણું દળાઈ આવું. બહુ ઝાઝા કામ છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. વાગી જશે પોણા છ, તો કાંઈ નહીં, હાલો બનાવી રહેજો વિડીયોમાં. તો એ પેલા જોઈ લઉં કે આ મેચની મારે આની મેસિંગની રીલ છે કે નહીં, નકર મારી પાસે લાવવી પડે જ નહીં. તો જોઈ લઉં તો રીલો તો એટલી બધી કાઢીશ, પણ આમ મેસિંગ મને ક્યાંય લાગતું નથી. તો કેટલી છે આમાં? આ તો લીલી છે, આય નહીં હાલે, એ કંઈ નથી, એટલે કાંઈ નહીં, મારે લેવી પડશે. હા બેન, નહીં મેળ નહીં આવે. બ્લુ છે આ, કદાચ હાલે તો, આય નહીં હાલે. કાંઈ નહીં, હાલો હવે રીલ હોય તો લેતી આવું. એક કામ વધી ગયું છે, કારણ કે મેસિંગની રીલ વાપરવી પડે ને, નકર એમ કે આ લોકોએ તો આવું મને બ્લાઉઝમાં જેમ ફાવે એમ કલરની, જેવા કલરની ફાવી ને એવા કલરની દોરો વાપરી નાખ્યો. તો કાંઈ નહીં, એવું નથી કરવાનું. હાલો લઈ આવું, દોરા હોય તો લેતી આવું. હું છે ને દવણું દળાઈ આવીને માર્કેટમાં જઈ આવીને ખુશાલ આટો ભાગ લઈ જો આ ભાગ લાવીશું અને ધાણા લાવીશું. જો મસ્તની એના સમસી હોય તો આવી જો ખુશી, જો સમસી મારી નાની નાની ઢીંગલી મારા હાટું ભૂ ભરીને લાવી.
હું પડી લેવી હું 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 પડી લેવી.
કા હા હમ
આ જાણતી ને આમ કરવાની છે ને,
હમ ખુશાલી મને પાણી ભરી દીધું કા. કઈ નહીં, હાલો.
આમ કરવાની છે ને.
હા, એમ જ ખાવાનું હોય ને, જા ધાણા હોય એટલે જો.
તાર છે ને હાથી છે ને ચોકલેટ છે
હા, ગોગડા વાસે ને, કઈ બહુ હરખું બોલતા આવડે નહીં કા બેન?
હાથી છે ને.
આઈસ્ક્રીમ નથી, એ ક્રીમ વાળા બિસ્કીટ અંદર નીકળે, બિસ્કીટ ને ક્રીમ કેડબરી નીકળે.
ક્યાંક બડી નીકળી.
હે
ઓલે ક્યાંય બડી નીકળી, ક્યાંય બડી નીકળી.
હા,
હેલો ફેમિલી.
હાલો હવે છે ને ખુશીને ભાગ દઈ દેવી. આગળ વીડિયો બનાવી રહેજો. એ મહેમાન આવ્યા હતા, ક્લિપ મારતા ભૂલી ગઈ. મારા ભાઈની આવ્યા છે, ક્યારના આવ્યા છે, હાલતા કેમ તો ઊભો રહે, હું ક્લિપ મારી દઉં. આ મેડમ કેમ છે?
સારું.
ડ્રેસ નાખવા આવ્યા હતા કા?
રેસ બીજી બાયું ના હતા નહીં નાખવા.
ડ્રેસ નાખવા આવ્યા હતા.
સમજો આ છોડી જો તૈયાર થઈને જાય જો.
જા બેન જાય છે ભણવા, આવજો હો.
આમ જો કેમ ઠેલો જો ઊંધો ઠેલો નાખ્યો દેખાતો
Bye bye, ટાટા.
ટાટા કે લાઈક કરજો ઈ કે હો, બધું કે
હા હે, લાઈક કરજો, કારણ કે આ બધા યુટ્યુબર રહ્યા ને એટલે એટલા બધા મોટા યુટ્યુબર તો નથી.
હે.
કેમ ભાઈ કમાણી હજી નાના છે એટલે એવડા એમ કે છે કે આવડા આવડા યુટ્યુબર છે, કાંઈ નહીં, વિડીયોનો એન્ડ લેવાનો હતો ને આ લોકો જાય છે, મારા ભાઈની જાય છે,
હમ નાના નાના છે અમે આવડે આવડે યુટ્યુબર થઈ ગયો. આવડે આવડે
જાવું છે ઘેરે હવે, પોણા
મળી જાય.
રોકાઈ જાઓ.
અગિયાર થઈ ગયા.
પોણા અગિયાર થઈ ગયા છે, કારણ કે હમણાં હમણાં માં છે જાગરણ આવશે તે તમારે આવવાનું છે.
આમ
હા હાલો તો કહેવાનું છે વીડિયો કાકુ લાવ્યા હતા ને તમે હું લાવ્યા હતા?
હા બસ હવે કહેવાય પેઠા પેઠા લેવા મેં ક્યાં મૂક્યા ત્યાં મૂક્યા હોય ને મને થોડી ખબર હોય.
પેઠા. મારા ભાઈને સખવાડ્યા કે નહીં પેઠા? મીરિયા પેઠા ખાધા કે નહીં કોઈ દી? હા તો હાસીને જો નરેશ લાવ્યા છે આ લોકોને બેયને છે ને, મારા ભાભીને ને મારા ભાઈને બેને સખાડી દઉં. એ તારે પેઠા ખાવા છે? મને તો મને એમ કે હાકર લાવ્યા, મને એમ કે હાકર લાવ્યા છે.
એ નામે નહીં સાંભળ્યું હોય મેં.
કા નરેશ હાકર લાવ્યા એવું લાગતું છે ને?
હા અહીંયા છે પડ્યા છે.
કાંઈ નહીં, હાલો હું લેતા આવું એટલે એને કહું બતાવું. હાલો હાલો
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથ.
પાકવાનું. એ જો આપણે કઈ મહિને એટલો બધો પગાર આવતો નથી, સુખનો સૂરજ ક્યાંથી ઉગે?
એ અનબોક્સિંગ કરે છે ને આશા બેન એટલે.
અનબોક્સિંગ તો આપણે બપોરે કરી નાખ્યું છે.
આવા છે કાકા.
જો બાબુ.
હા પેઠા કા કાંઈ નહીં, હાલો આ બધાને દઈ દેવી અને વિડીયાને લેવાનો તો એન તો એન લઈ લેવી કાનર. તો કાંઈ નહીં, હાલો હવે વિડીયાનું એન લેવાનો છે તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય. ને બધા કહેજો પેઠા ખાધા કે નહીં.